અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના ભેમપોડા ગામે દૂધ મંડળીનો વિવાદ વકરતા મામલો કલેક્ટર કચેરી સુધી પહોંચ્યો છે. સભાસદોએ મોડાસા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરી હતી. મોટી સંખ્યામાં સભાસદો કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. જિલ્લા કલેક્ટરને રજૂઆત કરતા લખ્યું કે ભેમપોડા દૂધ ઉત્પાદક સહકારી મંડળી રજિસ્ટર નંબર 1800 398ના કોડ નંબર 869 9માં ચાલતા આપ ખુદ શાહી વહીવટી તેમજ ગેરરીતિ બાબતે તપાસ કરવી. આ સાથે જ 22/9/2024ના રોજ ભેમપોડા સેવા સહકારી દૂધ મંડળીના નવી નિમણૂક કરેલા ચેરમેનની ઉપર તાત્કાલિક અસરથી મનાઈ હુકમ કરવો. માલપુર તાલુકાના ભેમપોડા દૂધ મંડળીના ચાલતા ગેરવહીવટી તેમજ આપ ખુદશાહીની રજૂઆત કરવા માટે સભાસદો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. ભારે રોષ ઠલાવતા સભાસદોએ નારાજગી વ્યક્ત કરી હતી. ગ્રામજનોએ જણાવ્યું હતું કે વર્ષ 1978થી ભેમપોડામાં દૂધ ઉત્પાદક સહકારી મંડળી કાર્યરત છે. દૂધ મંડળીમાં એક હથ્થું શાસન ચાલે છે. કોઈ હિસાબ બતાવવામાં આવતો નથી, કામનો કોઈ એજન્ડા હોતો નથી અને માત્ર અને માત્ર ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોવાનો આક્ષેપ સભાસદોએ કર્યા હતા. એટલું જ નહીં, જૂની કમિટી બરખાસ્ત કરીને બારોબાર નવી કમિટી બનાવી દેવામાં આવી હતી. સભાસદોએ પણ આક્ષેપ છે કે નવી કમિટી બનાવીને 60 પરિવારનું દૂધ લેવામાં આવતું નથી. તો બચુભાઈ ખાટનું કહેવું છે કે તેમણે લોન લીધી હતી, ડેરીએ લોકોના પૈસા કાપી લીધા છે અને બેંકમાં પૈસા ન ભરાતા હવે બેંકમાં પૈસા બાકી બોલે છે. ડેરીના સત્તાધીશોએ ભ્રષ્ટાચાર આચરતા હોવાના ખુલ્લા આક્ષેપો કર્યા હતા. આ સાથે જ ગ્રામજનોએ કલેક્ટર કચેરી આપેલા આવેદનપત્રમાં રજૂઆત કરતા જણાવ્યું હતું કે 21/9/2024ના રોજ કહેવાતા સેક્રેટરી તેમજ તેમના મળતિયાએ સભાસદોને બળજબરીપૂર્વક ધાક ધમકી આપીને બધાને જણાવેલ કરે કે આ મારા બાપની દૂધ મંડળી હોવાથી તમામ લોકોએ મારી દૂધ મંડળીમાં દૂધ ભરાવવા આવવાનું નથી, તેમજ તમારે કોઈનું દૂધ મારી દૂધ મંડળીમાં લેવાનું નથી.
નામ બોલો.
ભેમપોડા દૂધ મંગળભાઈ આલમભાઈ ખોટ. ભેમપોડા દૂધ ઉત્પાદક મંડળીમાં 45 વર્ષથી ચાલે છે અને એના બધા સભાસદો છે અને એ દૂધમાં 45 વર્ષથી એક હથ્થું વહીવટ ચલાવી રહ્યા છે. કોઈનો હિસાબ બતાવવાનો નહીં, કમિટીને જાણ પણ નહીં આપવાની, એજન્ડા પણ નહીં લખવાનો અને ટોટલી ભ્રષ્ટાચાર કરવાનો. અને છેલ્લા બે દિવસથી આ મનસ્વી રીતે આપણે કમિટીનું પોતાની રૂએ બરખાસ્ત કરી નવી કમિટી એમણે બનાવડાવી અને બાજુના ગામવાળા માણસોને લઈને બનાવીને અમને આજે 60 ઘરવાળાને સાઈડ કરી અને દૂધ લેવાની ના પાડી. મારા બાપાની ડેરી છે, દૂધ નહીં લેવામાં આવે.
તમારું દૂધ લેવામાં નથી આવતું? કયા ગામનું દૂધ નથી લેવાતું?
એટલે મારી ડેરીમાં, મારા બાપાની ડેરી દૂધ લેવામાં નહીં આવે.
ડેરી કયા ગામમાં આવેલી છે?
ભેમપોડા, ભેમપોડા.
અને કયા ગામનું દૂધ નથી લેવાતું?
એ જ અમારી જ મંડળી ભેમપોડા જ બસ. એટલે આ મારે 60 કરોડ નથી લેતું, 40 કરોડ એમનું ચાલુ છે.
ખોટ બચુભાઈ સાહેબ, હવે ગામ ભેમપોડા.
હા.
અમારે થયું છે સાહેબ કે ડેરીમાં લોન લીધી હતી, બરાબર. ડેરીમાં લોનના પૈસા સેક્રેટરી કાપી લીધા અને બેંકમાં ભર્યા નથી પૈસા.
બેંકમાં બાકી બોલે છે અમારું ખાતું.
બરાબર.
મોડાસા union bank.
શું થયું? શું કરે છે આ લોકો? બેંક ડેરીવાળા શું કરે છે?
ડેરીવાળા મારા જોડેથી પૈસા કાપી લે છે અને ભરતો નથી બેંકમાં. ભ્રષ્ટાચાર, crime.
શારદાબેન બકુલભાઈ.
હા.
અમારે બહુ દુઃખ પડે છે. અમને બહુ દાણ લાવી હતી, એમને ઘેર ગોડાઉન સાથે એમને ઘેર લઈ જાય છે. અમે બબે ત્રણ ત્રણ સાત વખત બોલી લે, અમારો નંબર લખો, અમારો નંબર લખો, તો એમના વિરોધના એમના પક્ષના લોકો આવે એટલે એમના નામો લખે અમારા જોડે લડાઈ કરવા માટે. અને અમારા છોકરા અમારે બહુ દૂર ઘર પડે છે અને એમના અમારા છોકરા જ્યાં દૂધ ભરવા જાય એટલે ખાલી ખાલી સામાન્ય લડાઈમાં છોકરોને મારી પાડે છે. આવા આવા બે ત્રણ વખત છોકરોને મારી પાડે છે, એટલે અમને સહન નથી થતું. અમે દૂર કાઢે છે એટલે અમારે ના 24 કલાક અમારા એ ઘેર ચોથી હોય એટલે અમે દૂધ ભરી, અમારા નજીક હતી તો અમે ભરી આવતો. અમને બહુ હેરાન કરે છે, બહુ મારે છે. જૂઠું જૂઠું ભરવી અને પછી આ બધું ફોટા આમ વિડીયો ઉતારી ઉતારી અને પછી આ ફરિયાદો નોંધે છે. અમે ટોપો કરી કરીને મરી ગયો, ભિખારી થઈ ગયો આપું છો.
તમારે દૂધ ક્યાં ભરાવવા જવું પડશે?
હમણાં જૂના ભેમપોડા પર આવ્યું કાલનું.
હા, એ લોકો કેમ નથી ભરતા?
આ ના પાડી દીધી, તમારે અહીં આવવાનું, અમને મૂઢો જ ના બતાવવાનો એમ. અમને મારી, અમારા છોકરાને બહુ મારા લાકડીએ લાકડીએ. મારા બાપની ડેરી છે. અત્યારે એ બા છોકરા દબાઈ દો, એમની બરડીઓ કાઢી દો અહીં લાકડીઓ લઈને. અમારા પાસે છોકરા પાછા પડી કે આ તો લેડીઝ હોય એમ.
ભેમપોડા દૂધ મંડળીમાં ચાલતા ગેરવહીવટી અને ભ્રષ્ટાચારની બૂમો વચ્ચે મોટી સંખ્યામાં સભાસદો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. આ સાથે જ તેમણે માંગણીઓ કરી છે કે ભેમપોડા દૂધ મંડળીમાં ચાલતા ભ્રષ્ટાચાર અંગે યોગ્ય તપાસ થવી જોઈએ. દૂધ મંડળીઓમાં આવતી સામાન્ય તેમજ સાધારણ સભાઓની મિટિંગ અંગેનો અહેવાલ તેમજ એજન્ડા તપાસ, સભાસદોને આપવામાં આવતા દૂધનો પોષણક્ષમ ભાવ તેમજ વાર્ષિક બોનસની આસપાસના વિસ્તારની દૂધ મંડળીઓ કરતા વિસગડતા ભર્યા જણાવી આવે તો તપાસ થવી જોઈએ. ભેમપોડાના સભાસદોએ કુલ 16 મુદ્દાઓ સાથે જિલ્લા કલેક્ટર અને જિલ્લા રજિસ્ટરોને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સભાસદોએ કરેલ આક્ષેપો સામે કેવી તપાસ થાય છે તે જોવાનું રહ્યું. હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.